કેમ છો યુટ્યુબ ફેમિલીમાં? આ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે તો આપણે સાતના દસે બ્લોગ ચાલુ કરીએ છીએ. સાતના અગિયાર થઈ જાય છે, બ્લોગ ચાલુ કરીએ છીએ. તો સ્નેહા તો હજી ગોદડો વાળે છે. Good morning Sneha.
Good morning.
મમ્મીને શું કરી જોઈએ? મમ્મી બેઠી છે. Good morning mummy.
Good morning.
Chandrika વાંચવા બેઠી છે ને પેપર છે એટલે. Chandrika, good morning.
Good morning. ઉતાર બોલ.
હિરલ ચા પીવે છે. Good morning.
Good morning.
મમ્મીની પાસે જવાનું છે પેપર.
હું હવે પેપર
તો ગાઈસ, આપણે તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને જો ચંદ્રિકા હજી ખાલી કામ કરે છે.
ના નહીં, ખાલી હાથ પગ ધોયા.
કચરો બધું કરવાનું બાકી છે એટલે કચરો બધું કરે છે. આવું શું નાખ્યું? જો સ્નેહા પણ તૈયાર આવવાનું તૈયાર થઈ ગઈ છે.
શું તૈયાર? ના, આ તો
કામ બધું પતી ગયું છે અને હવે નવરા થઈ જઈએ. અને માં આવ્યો છે તે ખાવા બે અને ગરબુનું ગઈ તાવ આવ્યો હતી મન. આ બહારનો નજારો. આ સ્કૂલ ચાલુ છે.
તો ગાઈસ, આપણે ઘેર આવી ગયા છીએ. સ્નેહા આપણી વાટ જોઈને બેઠી હતી, ઊભી રહી હાલ. આપણે ઘરમાં આવી ગયા છીએ ને માં આવ્યા છીએ. માં આવો. બુન આપણી હુઈ જઈ છે. તાવ આવ્યો છે બુનને. હીરાનો તાવ આવ્યો એટલે હુઈ જઈ છે ગાઈસ. આપણે ઘેર ખાવા આવ્યા હતા. ફાઇનલી ગાઈસ, આપણે તો ઘેર આવી ગયા હતા ને મમ્મી ને બા આવ્યા છે તે બેઠા છીએ. આપણે તો આ પાંચ તો પ્રોગ્રામ છે.
હા, હું પાલમાંથી મંગાવું છે.
જો પૂરીઓ બની આજે તો પૂરીઓ બને. પૂરીને બીજું શું બનાવ્યું?
બટાકા ભાજી.
હા, જો હિરલ, ચંદ્રકાંત લખવાનું ચાલુ હોય એટલે પરીક્ષા છે એટલે પૂરીઓ બનાવવાનું ચાલુ છે.
હા હા. એ હારું હારું.
જો
મેં બીજી કરકોળી બનાવી. હારું હારું. આમ તો આટલી નહીં ચાલે, બધો નહીં ખોય.
હીરા પૂરીઓ વણે છે, ભાઈ હિરલ પૂરીઓ વણે.
Hi guys.
Guys, આપણે ખાવા બેસી ગયા છીએ. જો મમ્મી પણ ખાવા બેસી છે. મમ્મી, આપણે શું બનાવ્યું?
બટાકાની ભાજી ને પૂરી બનાવી છે.
હા, અને અમારા બા આવ્યા છે. હિરલ હિરલ પણ ખાવા બેસી છે.
હાય ગાઈસ.
આ ચંદ્રિકા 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 ખાવા બેસી છે.
ચંદ્રિકા જો
એ કરી બે જણા ખાતા ખાતા એ.
આ સીધી હતી નહીં, એના તો રોટલા રોજ જોવાનો.
સ્નેહા પણ ખાવા બેસી છે.
જુઓ તમે, આ શું ખાય છે ત્યાં?
શીરો.
હા, સ્નેહા એકલી શીરો ખાય છે
બટાકાની ભાજી બનાવી, શીરો બનાવ્યો અને તમારા મહેમાન આયા હાથે.
એવું. બા એટલે આજ બનાય છે બધું.
મેલી આયા.
ગાઈસ, આપણે ખાઈને નીચે આવી ગયા છીએ. જો, ચંદ્રિકાના સ્નેહા બે જણ વાસણ ધોવી છે.
જબ્બર દુખાતું હતું. હવે એવું વાળ થાય છે કે એવું થાય, માથું થાય, આખો દાડો ભરો ભરો કરતો.
હા,
એ વાસણ ધોઈ છે ને વાતો કરી જાય છે. હા, બોલ, પાણી પીવા આવી છે સ્પેશિયલ નેચે પાણી પીવા આવી.
ઠંડુ પાણી પીવાય.
હા, વાસણ ધોવી. તો ગાઈસ, આપણો એક વીડિયો એન્ડ કરીએ છીએ ને જો દસ ને ચૌદ થાય છે, દસ ને ચૌદ થઈ છે ને આપણે એક વીડિયો એન્ડ કરીએ છીએ.
માતાનો ફોન આવ્યો તો.
Mummy, good night.
Good night.
Sneha, good night.
Good night. Good night.
Chandrika, good night. Bye છે બા.
બાને બોલતો નહીં આવડતું.
માં બોલી નહીં. આપણા આપણે એક વીડિયો એન્ડ કરીએ છીએ ને આપણે વીડિયો ફેસબુકમાં પણ આવે છે ને યુટ્યુબમાં પણ આવે છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વીડિયો કેવો લાગે છે તે કોમેન્ટમાં જણાવજો.
ધોરા લાગો.